સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે સાયલા અને સુદામડા ગામમાં પીજીવીસીએલની ટીમને સાથે રાખી કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું. કાર્યવાહીમાં આશરે 60 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો, જ્યારે 13 વાહન ડિટેન કરાયા. પીજીવીસીએલ હવે દર મહિને આવી જ રીતે વીજ ચોરી અટકાવવા માટે ચેકિંગ હાથ ધરશે. પોલીસ અધિક્ષક પ્રેમ સુખ ડેલુના નેતૃત્વ હેઠળ નાયબ પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમો સહિત કુલ 70 પોલીસ કર્મીઓની ટીમો બનાવવામાં આવી. આ ટીમોએ પીજીવીસીએલના 30 અધિકારીઓ અને કર્મચારીઓ સાથે મળી સંયુક્ત કાર્યવાહી કરી. ઓપરેશન દરમિયાન અસામાજિક અને માથાભારે તત્વોના રહેણાંક મકાનો ઉપર વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગેરકાયદે વીજ કનેક્શન મળી આવતા વીજ ગ્રાહકો સામે 60 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. ઉપરાંત સાયલા પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ અને સઘન ટ્રાફિક તથા વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું. કામગીરીમાં આશરે 13 વાહનો ડિટેન કરવામાં આવ્યા.
તારીખ 13/11/2025ના રોજ આપણા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, ડીવાયએસપી શ્રી રબારી સાહેબની અધ્યક્ષતામાં પીજીવીસીએલની કુલ 30 ટીમો સાથે સાયલા તાલુકાના સુદામડા ગામે વીજ ચેકિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં પીજીવીસીએલની 30 ટીમોએ ભાગ લીધેલો હતો અને 70 જેટલા પોલીસ મિત્રોએ પણ ભાગ લીધેલો હતો. આ ડ્રાઈવ દરમિયાન કુલ 600 ઘર વપરાશના તથા વાણિજ્યકના વીજ જોડાણો ચેક કરવામાં આવેલા છે, જેમાંથી 89 ઘર વપરાશના વીજ જોડાણોમાં ગેરરીતિ જોવા મળેલી છે અને એક વાણિજ્યકમાં વીજ ચોરી પકડાયેલી છે તથા આ ઈસમોને કુલ 65 લાખનો દંડ આપવામાં આવેલો છે.
આ દંડ સાહેબ વસૂલ કરી લીધો છે કે હજી વસૂલ કરવામાં આવશે?
અત્યારે હાલ દરેક ગ્રાહકને દંડ આપવામાં આવેલો છે.